રાજકોટના વિછિયામાં એક ચોંકાવનારી ઘટના સામે આવી છે. અહીંયા હત્યાના આરોપીઓને લોકોનો રોષનો સામનો કરવો પડ્યો છે. પોલીસે જ્યારે આરોપીઓનું ઘટના સ્થળે રિકન્સ્ટ્રક્શન કરાવ્યું હતું તે સમયે લોકોમાં ભારે રોષ ફેલાયો અને પરિસ્થિતિ વણસી હતી. મૂળ વિછિયાના થોરેળી ગામનો આ બનાવ છે, જ્યાં ઘનશ્યામ રાજપરા નામના યુવકે લેન્ડ ગ્રેબિંગ બાબતે અરજી કરી હતી, જેને લઈને તેની સાત શખ્સોએ હત્યા કરી હતી, જેમાં સાત પૈકી છ આરોપીઓને પોલીસે ઝડપી પાડ્યા છે, જેમને પોલીસ ઘટના સ્થળે રિકન્સ્ટ્રક્શન માટે લઈ જઈ રહી હતી. મોટી સંખ્યામાં અલગ અલગ ગામના લોકો રિકન્સ્ટ્રક્શનને જોવા આવી ગયા હતા, જેના કારણે પરિસ્થિતિ સ્થળ પર વણસી હતી. આરોપીઓને લઈને લોકોમાં ભારે રોષ ફેલાયેલો જોવા મળ્યો હતો. ઉલ્લેખનીય છે કે પોલીસ દ્વારા આરોપીઓને કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા હતા અને કોર્ટ દ્વારા આરોપીઓને 3 દિવસના રિમાન્ડ મંજૂર કરવામાં આવ્યા છે. સમગ્ર મામલે પોલીસ આરોપીઓને ઘટના સ્થળે રિકન્સ્ટ્રક્શન માટે લઈ જઈ રહી હતી તે સમયે પરિસ્થિતિ વણસી હતી. તો હાલ અત્યાર માટે આટલું જ મિત્રો, ફરી મળીએ નવી અપડેટ સાથે. તે પહેલાં વિડીયોને લાઇક કરી ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને પાછળ બેલ આઇકન પણ દબાવો, જેથી તમને નવી નવી ખબર મળતી રહે.